Dahod શહેરમાં ફરી એકવાર બેફામ દોડતી બસોનો કાળો કેર જોવા મળી રહ્યો છે. પૂર ઝડપે આવી રહેલી એક બસે મોટરસાયકલ ચાલકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આ ઘટના બાદ બસ ચાલક બસ મૂકી ફરાર થઈ ગયો હતો, જ્યારે DAHOD શહેર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD શહેરના ગલેલવાડ ગારી ફળિયામાં રહેતા ચાલીસ વર્ષીય વિજયભાઈ ગારી, જેઓ દૂધ વેચવાનો વ્યવસાય કરે છે, તેઓ આજે દૂધ વેચીને પોતાની જીજે વીસ A B six nine six four નંબરની મોટરસાયકલ પર પરત ઘરે આવી રહ્યા હતા.
ઘટના એવી ઘટી છે કે આ ભાઈ રોડ સાઈડ બાઇક લઈને આવતા હતા અને પાછળથી પૂર ઝડપે આવતી બસે અડફેટે લેતા ઘટના સ્થળ પર મૃત્યુ થયું છે. અને આ બસવાળા, એક બસવાળાને તકલીફ નથી, દરેક બસોવાળાની આ તકલીફ છે કે સિટી નજીક આવતા બી પૂરપાટ સ્પીડે ગાડી ચલાવે છે અને અવારનવાર આવા બનાવ બનતા રહે છે. પાંચ દિવસ પહેલાં બી જનતા ચોકમાં એક બસવાળાએ વીજ પોલ સાથે બસ ટકરાવી હતી, ત્યાં બી મોટો હાદસો બનતા બનતા રહી ગયો હતો. તો આ બસવાળાને કંટ્રોલ કરવા માટે કઈ યોગ્ય પગલાં લો એવી અમારી માંગ છે.
DAHOD શહેરના ગોદાડો ખાતે મુવાલિયા ક્રોસિંગ કેન્દ્ર વિદ્યાલય નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન વડોદરા તરફથી પૂર ઝડપે અને ગફલત ભરી રીતે માતેલા સાંડની જેમ પેસેન્જર ભરીને DAHOD તરફ આવી રહેલી જીજે અઢાર ઝેડ છોતેર તોતેર નંબરની બસે તેમની મોટરસાયકલને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાવહ હતો કે બસ મોટરસાયકલને આશરે પચીસથી ત્રીસ ફૂટ સુધી ઘસડી લઈ ગઈ હતી. આ ગમખ્વાર અકસ્માતમાં મોટરસાયકલ ચાલક વિજયભાઈ ગારીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જીને બસ ચાલક તાત્કાલિક બસ સ્થળ પર મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ DAHOD એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કરુણ ઘટનાની જાણ વિજયભાઈના પરિવારજનોને થતાં જ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. DAHOD શહેરમાં માતેલા સાંડની જેમ દોડતી બસોના કારણે છેલ્લા કેટલાક સમયથી પાંચથી વધુ અકસ્માતોની ઘટનાઓ સામે આવી છે, જેને લઈને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને બેફામ ડ્રાઇવિંગ સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. Bureau report, Wajid Khan Pathan, youth twenty four news, Dahod.
સ્થાનિક જ છું, અહીંયા રાબડાળમાં જ રહેવાનું છે. આજે રોજ જે બસ પૂર ઝડપે આવતા એક વ્યક્તિનું મૃત્યુ પામ્યું છે. આજ મહિનાની અંદર પાંચથી છ વાર બસો દ્વારા એક્સિડન્ટ કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા ખાલી એટલી જ માંગ છે કે અહીંયા બમ્પર બનાવીને બસવાળાને થોડું પેલી એ કરે, સરકાર શ્રીને મારી અપીલ છે.
મારું નામ સંજય પરમાર છે, મેં સ્થાનિક છું અહીંયા. અને આ જે ઘટના છે આ આજની એવું નથી, આના પહેલાં ચાર પાંચ ઘટનાઓ થઈ ગઈ છે. આ બસ અહીંયા જ્યારે પણ જુઓ ત્યારે પૂર ઝડપે નીકળે છે. એક જે તો મંદિર સાંઈબાબાના મંદિર પાસે થઈ છે, એ પણ બસની છે. એના બાદમાં થઈ છે તળાવ પર સર્કલ, દેસાઈ સર્કલ પર થઈ છે. એના પછી પૂર ઝડપે બસ આવીને અહીંયા ગાયને પણ મારી દીધી છે. એના થયા પછી અહીંયા બસ સહિત અન્ય વાહનો એટલી પૂર ઝડપે ચાલે છે કે જેની કોઈ હદ જ નથી. અને આ ઘટનાઓના અંદર એક ઘટના તો એવી હતી કે બસે એક્સિડન્ટ કર્યું, એ બસની ડીપી સાથે અથડાતા અથડાતા રહી ગઈ અને એક મોટી દુર્ઘટના થતી અટકી. તો શાસન પ્રશાસન છે એમને એવી વિનંતી છે કે જ્યાં પણ અહીંયા વ્યવસ્થિત સર્કલ બને અને બમ્પ અહેડ આપે, જેથી કરીને જે તે વાહનો સ્લો થાય અને આવી મોટી અને આવનાર દુર્ઘટનાઓ અટકે એવી આશા અપેક્ષા.